નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ચાર ભૂલી ગયા પછીનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ભૂલી ગયા પછીના કવિ છે જ્ઞાનપીઠ એવોર્ડથી પુરસ્કૃત એવા રઘુવીર ચૌધરી. સરસ મજાની ઘટના છે અને ઘટના તમે અભ્યાસ કરી લીધો છે એટલે મિત્રો આપણે તેની હવે ચર્ચા નથી કરતા. વિભાગ એની વાત કરીશું તો નીચેના જોડકા યોગ્ય રીતે ફરીથી જોડીને લખવાના છે. ભૂલી ગયા પછી શા પ્રકાર એટલે સાહિત્ય પ્રકાર શું છે? તો એકાંકી છે. તો આપણો સાચો જવાબ જે છે એ અહીં આવશે એકાંકી એટલે કે ડ. ભૂલી ગયા પછી કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે? તો ત્રીજા પુરુષ. તો જવાબ આવશે ક. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. તો મનીષા અને તેના મિત્ર પર્વતારોહણ માટે ક્યાં ગયા હતા? તો આબુ ગયા હતા. તો સાચો જવાબ લખીશું કે આબુ ગયા હતા. મનીષ તો એ નરેનને જોઈને ભાષણ કરતા અટકી ગયેલો. મનીષાએ સુરતી કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું. ખુદી કો કર બુલંદ રજા ક્યાં હે, આ શેર ઇકબાલ કવિનો છે. વિરાટ બાબુને શિકારનો શોખ હતો. નરેન વન સંરક્ષણની તાલીમ લીધી હતી. એક વાક્યની અંદર તમારે જવાબ આપવાનો છે કે ભૂલી ગયા પછી પાઠના લેખકનું નામ શું છે? તો રઘુવીર ચૌધરી. તેમનું ઉપનામ શું છે? તો વૈશાખ નંદન. રઘુવીર ચૌધરીને સાહિત્ય માટેનો કયો સર્વોચ્ચ એવોર્ડ પુરસ્કાર પ્રાપ્ત થયો છે? તો જ્ઞાનપીઠ પુરસ્કાર. આબુ પર્વત પર આવેલા શિબિરાર્થીઓ જે છે તેના કોચનું નામ શું હતું? તો મનીષા દેસાઈ હતું. સલોની અને નરેન વચ્ચે કયો સંબંધ છે? તો સલોની અને નરેન એ મામા ફોઈના ભાઈ બહેન થાય છે. મનીષાએ કયા મુદ્દા ઉપર એક ભાષણ આપેલું? તો નાજુક વ્યક્તિ ખડતલ અને નિર્ભય થઈ શકે એ મુદ્દા ઉપર મનીષાએ ભાષણ આપ્યું. મનીષામાં શૌર્ય જાગ્યું એ માટે સલોની શું માને છે? તો મનીષામાં શૌર્ય જાગ્યું એ માટે સલોની માને છે કે હવે પહેલાં જેવી ડરપોક નથી. વિરાટભાઈ સી શરતે મનીષાના લગ્ન માટે સંમત થયા? તો મનીષા હવે પહેલાં જેવી ડરપોક રહી નથી, તેથી વિરાટભાઈ લગ્ન માટે સંમત થયા. જંગલી પ્રાણીઓ વિશે મનીષાનો શું અભિપ્રાય હતો? તો જંગલી પ્રાણીઓ વિશે મનીષા માનતી હતી કે એ ભયંકર લાગે છે પણ એ હિંસક નથી. આ કૃતિની અંદર કયા ફ્રેન્ચ વિચારકના નામનો ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો છે? તો આ માત્રની અંદર સાર્ત્ર નામનો જે ફ્રેન્ચ વિચારક હતો તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખવાના છે કે નરેનને નૈસર્ગિક સૌંદર્યનો મહિમા કેમ રહ્યો ન હતો? તો નરેન ખરેખર તો નૈસર્ગિક સૌંદર્ય કરતાં માનવ હૃદયના સૌંદર્યની પાછળ ગાંડો હતો. તે મનીષા સાથે લગ્ન કરી શક્યો નહીં. આ ક્ષણ તેના માટે આઘાતજનક નીવડી. મનીષાને ગુમાવ્યા પછી નરેનને એની બાહ્ય છબીની નૈસર્ગિક સૌંદર્યનો ખાસ મહિમા રહ્યો નહીં, આથી તેને કેવળ નિષ્ઠાથી નોકરી કરવા ઉપર જ ધ્યાન આપ્યું. મનીષા પહેલાં કેવી હતી તે જણાવો. તો મનીષા પહેલાં નાજુક અને નમણી હતી. તેણે સુકુમાર હતી. તેણી ખૂબ ડરપોક હતી અને તે ગરોળીથી પણ ડરી જતી હતી. હું માનવ હૃદયના સૌંદર્ય પાછળ ગાંડો હતો, પ્રકૃતિ એની બાહ્ય છબી હતી. નરેનના આ વિધાનમાં રહેલું ચિંતન સમજાવો. તો અહીં નરેન મહિન મનીષા સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ મનીષા લગ્નની ના પાડતી હતી. એટલા માટે નરેન કહે છે કે માનવ હૃદયના સૌંદર્ય પાછળ ગાંડો હતો, પ્રકૃતિ એની બાહ્ય છબી હતી. વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી, કારણ કે વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાના આમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહને એકાદ ત્રાડ પાડી હોય તો તે સાંભળીને તે મરી જ જશે અને નરેનને વિધુર જીવન જીવવું પડશે એવું લાગતા તેણે સગાઈની ના પાડી હતી. ભૂલી ગયા પછી એકાંકીની અંદર લેખકે રજૂ કરેલા શાસ્ત્રના વિચારો જણાવો. તો માણસ માટે આ દુનિયામાં કશું જ અશક્ય નથી, તે આકાશના તારા સુધી પણ પહોંચી શકે છે. મનીષાની મમ્મીનું મૃત્યુ થવાનું કારણ જણાવો. તો મનીષાના પિતા એક શિકારી હતા. એકવાર તેઓ શિકાર કરવા ગયા ત્યારે તેમની પત્નીને સાથે લઈ ગયા. બંને માચડા ઉપર બેઠા હતા, તેમ છતાં વાઘની છલાંગ જોઈને એ ચીસ પાડી ઉઠેલી. એ પછી એના હૃદયના ધબકારાનું દર્દ કોઈ રીતે દૂર ન થયું અને તેના મૃત્યુનું કારણ બન્યું. નરેન લગ્નના માંગા પાછા કેમ ઠેલતો હતો? નરેન લગ્નમાં માંગા પાછા ઠેલતો હતો કારણ કે નરેન મનીષાને પ્રેમ કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ મનીષાએ તે સમયે લગ્ન કરવાની ના પાડી હતી. વિરાટ બાબુ આબુ શા માટે આવવાના હતા? તો વિરાટ બાબુની દીકરી મનીષાએ એક સુરતી પરિવારને બચાવ્યું હતું. આ બનાવના અભિનંદન આપવા તેમજ મીઠાઈ ખવડાવવા આબુ આવવાના હતા. વિરાટ બાબુએ દીકરી મનીષાના પરાક્રમ વિશે શું કહ્યું? તો વિરાટ બાપુ જાણતા હતા કે પોતાની દીકરી નાજુક, નમણી અને ડરપોક છે, પરંતુ જ્યારે તેણે એક સુરતી પરિવારને રીંછના હુમલાથી બચાવ્યું ત્યારે તેઓ દીકરીના સાહસિક કાર્યથી પ્રભાવિત થયા અને કહ્યું કે કાયર માણસ પણ બહાદુર થઈ શકે છે. આઠ દસ વાક્યની અંદર મુદ્દાસર જવાબ આપવાનો હતો કે કાળા માથાનો માનવી ધારે તે કરી શકે છે. તો પાઠના આધારે તમારે એ બાબત સમજાવવાની હતી. મિત્રો, આપણે અહીં સંપૂર્ણ જે છે તે શું કરી શકે તે લખી દીધું છે. આ પ્રકારનો જવાબ આવશે. તો આ પ્રકારનો જવાબ આપણો આ પ્રશ્નનો બનશે. આ નરેન જે છે તેનું પાત્ર ચિત્રણ કરવાનું હતું. તો પાત્ર ચિત્રણની અંદર એ શું કરતો હતો, કઈ નોકરી કરતો હતો, સંપૂર્ણ આપણે સમજ જે છે તે અહીં આપી દીધી છે. ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય સ્પષ્ટ કરો.
તો ભૂલી ગયા પછી એકાંકીમાં મનીષા અને નરેનના સંબંધ વિચ્છેદ અને ફરી પાછા સંબંધ બાંધવાની ઘટનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મનીષા અને નરેન વચ્ચે પ્રેમ સંબંધ છે, પરંતુ તેના પિતા તેમની દીકરીની ક્ષમતા જાણતા હતા કે તે એક નાનકડી ગરોળીથી પણ ડરી જાય છે. આથી મનીષાના પિતા લગ્નની ના પાડતા હતા, જેમાં આ સંબંધમાં વિચ્છેદ થાય છે. પરંતુ માઉન્ટ આબુ ઉપર પર્વતારોહણ દરમિયાન એક ઘટના બને છે. મનીષાએ પોતાની સમયસૂચકતા અને નિડરતાથી એક સુરતી પરિવારને રીંછના હુમલાથી બચાવ્યું, જે મનીષાનું પરાક્રમ હતું. અહીં ફરી પાછું મનીષા અને નરેનનું મિલન થાય છે અને આ સંબંધનું જોડાણ થાય છે અને તેના પિતા લગ્નની હા પાડી દે છે. મનીષાના સગપણ પાછળ આનંદમાં આનંદની રહેલી ભૂમિકા તમારે સ્પષ્ટ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ એ છે જવાબ અહીંથી મેળવી અને લખીશું. વ્યાકરણની વાત કરવામાં આવે તો શિબિર, સ્ફૂર્તિ, મનીષા, ઓફિસર, દીપ્તિવંત, આશીર્વાદ, નૈસર્ગિક, યુધિષ્ઠિર અને મૂર્તિ, આ પ્રકારે સાચી જોડણી આવશે. સંધિ છોડો, પર્વતારોહણ તો પર્વતારોહણ, વન અધિકારી તો વન અધિકારી, રોમાંચક તો રોમાંચક, સજ્જન તો સજ્જન, નિષ્ઠા તો આવશે નિષ્ઠા, નરેન્દ્ર તો આવશે નરવતા ઇન્દ્ર. સાચી સંધિ જોડવાની છે. સર્વાત્મા તો સર્વાત્મા, આશીર્વાદ અને કદાપી. સમાસની વાત કરીએ તો વનાધિકારી આવશે તત્પુરુષ, પર્વતારોહક પણ તત્પુરુષ, માનવભક્ષી તો એને વરદાત્રી બંને આવશે ઉપપદ, વિધુર તો આવશે બહુવ્રીહી, પ્રેમસૂર્ય તો દંદ્ર આવશે, નિર્ભય તો બહુવ્રીહી, નરેન્દ્ર અને દવાખાનું તત્પુરુષ અને ભયંકર ઉપપદ આવશે. બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવવાનો છે. તો સુરત તો એક શહેર છે અને સુરત એટલે ચહેરો. અકસ્માત તો એ અણધારી ઘટના છે અને અકસ્માત તો એ અચાનક. અલંકાર ઓળખાવો. હું એને જ કવિતા માનતો હતો તો રૂપક અલંકાર આવશે. આટલું કરડું ઝાડ આટલું પ્રફુલ્લિત હોઈ શકે તો સજીવા રોપણ છે. તું તો જાણે સુંદરીમાંથી શક્તિ બની ગઈ છે તો ઉત્પ્રેક્ષા અલંકાર આવશે. આકાશના તારાના ફૂલની જેમ વીણી શકે છે તો ઉપમા આપી છે. આ મારી પરી જેવી નાજુક છોકરી તો એ પણ ઉપમા છે. હું કંઈ યુધિષ્ઠિર નથી કે એકે વાર શા માટે ખોટું બોલું તો અહીં વ્યાજશ્રુતિ આવશે. ગરોળીથી ડરનાર હવે મગર સાથે પણ લડી શકે એમ છે તો અહીં પણ વ્યાજશ્રુતિ છે. કયો પ્રત્યય છે એની વાત કરીએ તો બાળપણ છે, ભાષણ છે, એ બંનેમાં પાછળ છે તો એ પરપ્રત્યય. અણધારી અને સુકુમાર પૂર્વ પ્રત્યય છે. ગોપિત અને મુદ્દતી તો એ પરપ્રત્યય છે. અભિનંદન પૂર્વ પ્રત્યય છે અને પ્રફુલ્લિત એ પરપ્રત્યય છે. સામાનાર્થી શબ્દની વાત કરીએ તો શિબિર તો તાલીમ, નાજુક તો કોમળ, નમણું તો નમ્ર, મહેમાન તો આવશે અતિથિ, અભિનંદન તો શુભેચ્છા, વાઘ તો શાર્દુલ અને તકદીર તો આવશે નસીબ.
ત્યાર પછી સંજ્ઞા તો બાળપણ એ ભાવવાચક, હિમાલય વ્યક્તિવાચક, ટુકડી એ સમૂહવાચક, નિષ્ઠા, પ્રેમ અને સૂર્ય અને અભિનંદન બધા ભાવવાચકમાં આવશે. સાર્ત્ર એ વ્યક્તિવાચક છે અને ભાષણ એ ક્રિયાવાચક છે. રૂઢિપ્રયોગ તો શિખરો સર કરવા તો સફળતા પ્રાપ્ત કરવી, કાને પડવું તો સાંભળવામાં આવવું, વાણી ખોવાઈ જવી તો કંઈ બોલવામાં ન સૂઝવું, હૃદય છલકાઈ જવું તો આનંદિત થઈ ઉઠવું, ચસકી જવું તો મગજ ઠેકાણે ન રહેવું અને ધ્વજ ફરકાવવો એટલે કે વિજય મેળવવો. શબ્દ સમૂહ માટે એક શબ્દની વાત કરવામાં આવે તો એક જ આત્મા બંધમાં છે તેવો ભાવ તો સર્વાત્મ ભાવ. જગતના બધા જ પદાર્થોનો એકાત્મક કહેવાશે નહીં. જેની પત્ની મરી ગઈ હોય તેવો પુરુષ તો વિધુર. માનવનું ભક્ષણ કરનાર માનવભક્ષી. શારીરિક રીતે અશક્ત તો આવશે ખડતલ. રૂવાડા ઊભા થઈ જાય તેવું રોમાંચક. વરદાન આપનાર દેવી તો વરદાત્રી. છુપી માહિતી કે બાતમી આપનાર તો બાતમીદાર. શિકાર માટે લાકડા ખોડી બાંધેલો માળો તો માછડો. વિરોધાર્થી શબ્દ ભક્ષક તો રક્ષણ, શુષ્ક તો ભીનું, નાજુક તો કઠોર, નિર્ભય તો ભયભીત, મહેમાન તો યજમાન, આશીર્વાદ તો શાપ અને હરખ તો શોક, સજ્જન તો દુર્જન, વિરાટ તો નાનો, પ્રશંસા તો નિંદા, ઉદાસ તો પ્રસન્ન, સાહસ તો કાર્યતા, ગોપી તો પ્રગટ અથવા જાહેર અને બહાદુર તો આવશે ડરપોક. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું કર્મણી વાક્ય છે, એની અંદર આપણે ફેરવવાનો છે. તો મનીષાએ સુરતી કુટુંબને બચાવ્યું તો મનીષા દ્વારા સુરતી કુટુંબને બચાવાયું. નરેને વનાધિકારીની તાલીમ લીધી તો નરેન દ્વારા વનાધિકારીની તાલીમ લેવાઈ. નરેન મનીષા ઉપર કવિતા લખતો હતો, નરેન દ્વારા મનીષા ઉપર કવિતા લખાતી હતી. ત્યાર પછી લખીશું વિરાટ બાબુ ગીત ગાય છે તો વિરાટ બાબુ દ્વારા ગીત ગવાય છે. ગંજુ તો તળપદા શબ્દનો અર્થ થાય છે તાકાત. વિશેષણ શોધવાનો છે તો પહેલામાં નહીં તો નિષેધવાચક છે, ઘરડું તો ગુણવાચક, ખડતલ અથવા નિર્ભય તો ગુણવાચક, ચાર તો સંખ્યાવાચક, નાજુક તો ગુણવાચક, નમણી નાજુક તો એ પણ ગુણવાચક આવશે. ક્રિયા વિશેષણની વાત કરીએ તો કનોજ સ્ફૂર્તિથી ચાલ્યો આવે છે. માણસો પ્રાણીઓ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે, બંને રીતિવાચક છે. કાલે સવારે અભિનંદન આપવા કેમ્પ પર આવીશ તો સમયવાચક, કદાપી એવું ન કરે તો નકારવાચક. નાજુક છોકરી તારું નામ રટી રટીને તપ કરતી હશે તો એ પણ રીતિવાચક ક્રિયાક્ષણ આવશે. એ સિંહ ઉપર સવારી કરે એવી છે તો રીતિવાચક. હવે તો એની અટક પણ બદલાઈ ગઈ હશે તો સંભાવનાવાચક. મારી દીકરી તમને બરાબર શીખવી રહી છે તો કાં તો રીતિવાચક વિશેષણ કહેવાશે અને નિશ્ચય પણ આવશે. પપ્પા ઘણા વખતથી તમારું સરનામું શોધતા હતા તો એ આવશે પ્રમાણવાચક. ત્યાર પછી ધ્વનિના કટકો જે છે તો વ્યંજન અને સ્વર વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આપણે છૂટા પાડવાના રહેશે. તો અહીં મેં સંપૂર્ણ જે છે બધા જ આપણા પ્રશ્નોના જવાબ જે છે તે લખી દીધા છે, પંદરે પંદર તમે અહીંથી લખી શકશો.
માગ્યા મુજબ જવાબ આપો. તો વિરાટ બાબુ મીઠાઈ ખાય છે, તો વિરાટ બાબુએ આનંદ પાસે મીઠાઈ ખવડાવી. આપણે પ્રેમ સૂર્યનું ગીત ગાઈએ, તો આપણે વિદ્યાર્થીઓ પાસે પ્રેમ સૂર્યનું ગીત ગવડાવીએ. તે અત્યાર સુધી જીવી છે, તો તેનાથી અત્યાર સુધી જીવાયું છે. તે સાહસમાં મારાથી પણ આગળ નીકળી ગઈ. તેનાથી સાહસમાં મારાથી આગળ નીકળી જવાયું, તો આપણે તેને ભાવ્યવાચક વિધાન બનાવ્યું. તો એ આપણને સંજ્ઞા આપી છે તે લખીશું. ત્યાર પછી લેખન વિભાગમાં વાત કરીશું. મિત્રો, પુસ્તક બેંકના ઉદ્ઘાટન પ્રસંગનો જે અહેવાલ લખવાનો છે એ અહેવાલ આપણે લખી દીધો છે. તમે પણ આ પ્રકારે જે છે તે લખી શકો છો. તારીખ તમે આજની, તમે જ્યારે લખતા હો ત્યારે તમારી તારીખ લખી શકો છો. તો જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરી તમારા સાથી મિત્રો તમારી સાથે જે અભ્યાસ કરી રહ્યા છે તેમના સુધી શેર કરવાનું ભૂલશો નહીં.